आबू रोड अभी रुकी है ट्रेन हमारी ને અમે ટીટી કન થોડા ફસાઈ ગયા હતા. ટીટી કન કન્ફર્મ કરાવી દીધી છે અમારી ટિકિટ, તો હવે અમારે લોસા થાય નહીં. ને વાગી ગયે છે 14. આ દેખો, નંબર તો જુઓ ખાલી, લબ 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 લબ. આ દેખો, અમારી આ ગાડી છે સોમનાથ એક્સપ્રેસ ને हम अभी आबू रोड रेलवे स्टेशन पर है अभी. देखो मित्रों, ये खाने का चीज आ रहा है, रबड़ी समोसा, रबड़ी समोसा,
રબડી.
तो हम મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી દેજો, લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમારા દરરોજના નવા નવા બ્લોગ આવે જ છે, તો જોવાનું ભૂલતા નહીં. અમારો ડબ્બો આવી ગયો છે. આ મેડમને પકડે તો હવે છોડે લાગે એવું લાગે મને. હો, તો હમ પહોંચ ગયે હે. એટલે આપણો ડબ્બો છે.
યાર શેઠ પેલો છેલ્લો.
તો હમ શી ખબર આવી જાઓ હેડો.
ઉતરી ગયો.
હા,
તો ઉતરી ગયો કે
वह चाहिए. तो हम आ गए, उधर पंखा चालू है अभी. हम हमारा नंबर पे आ गए फिर से. ये हमारा डब्बा है पूरा. મારા હારા ત્રણ તોડી નો હેલાય, મને ખબર પડી ગઈ તારી તો. આ જો કટેરો બેઠો બેઠો.
મારો માલ ઉપર ઊંઘ્યો. મારો માલ ઉપર ઊંઘ્યો. હે યાર.
हम आ गए हैं आबू रोड रेलवे स्टेशन पे अभी. अभी हमारी गाड़ी चली है, देखो सिग्नल मिल गया अभी. तो अभी हमारी गाड़ी चलेगी क्योंकि हमें सिग्नल मिल गया है अभी. देख लो अभी चलेगी. ये हमारी गैंग है. चलो देखो, ये हमारी गाड़ी चली, ये हमारी गाड़ी चल गई है, हम बैठ जाएंगे. ये हमारा नंबर है. चल भाई चल चल चल. देखो हमारे रेलवे में दाव થઈ ગયો है. रेलवे में थोड़ा दाव થઈ ગયા, रेलवे में पोता मारना पड़े हमारे.
બારી બારી.
આ તો બારી नहीं देखा दी. आ जो रेलवे में हमारा दाव हो गया है.
તું ખાઈ કે કચરો બહાર ન લે તું એ.
બારી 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 બારી.
આ જો પડ્યા છે ને બે આ પડ્યા મારે. હાય કો હાય.
ચશ્મા ચશ્મા. લે તારે ના જોવે.
જે તાર છેલ્લો તો બગડે ને.
ના ના, એ તો અંદર.
આ તો અમે પોતે જાનું જ છે.
રિયલ હોય હોય.
ने हमारी गाड़ी फुल स्पीड में जा रही है अभी, देख लो। अभी स्टेशन आ गया है। एक किनार का भाखरा લાય ઘાટ તો બગડે ના પાછું.
એ થેપલા બધે પલા.
એમાં એક સમસી હતી ખબર?
એલા માટે અલા આ થોડી માલ.
હું આવું ભોર મને ખાવા દે પેલા.
પેલો ભગો આ તો મને ફોલો કરે બકાન તો.
આઈ જોડો બધા. આ એમાં ને એમાં બહાર ના કાઢતો બસ. એક બસ એમને સમસી હતી તે નહીં ચાલી.
ના આ કોક છે, કોક છે.
હારી સમસી. એ ઓવર ઠેલી લે. આ એક થેપલી બધા એક થેપલા ઉપર નોસી નોસી નાખ. પીંડા પકડ. આ તો પકડ હાલ. બધા નોસી નાખ.
જાકે પર શેટો બેસ કે થોડો કમ.
तो हम नाश्ता करने वाले हैं अभी रेलवे में। देखो ये थेपला थेपला और
એને કે તમે વિડીયો થાય કે મજા આવશે.
આરો ઉતરે રો કે લાઈવ નહીં.
એ તો લાઈવ, એ તો લાઈવ યુટ્યુબ લે, આપણે શોર્ટ વિડીયો લે, લાઈવ લે, ખબર હે.
देखो बे आजा बे आजा।
એ આપણા ફોટો લેવું પડે, ફોટો હાથી તો આપણે ન તારા. હા હા કે આપણે ફોટો હા લે. અલા કાવ કે દે. અલા અલા સામસી લાગી લે તો
ये देखो थेपले और કેરી का ચટણી. નિકુલ ભાઈ ખાઈને બતાવશે તમને ટેસ્ટ કેવો લાગે છે.
હા હા.
પરેશ
એ પણ અરે આ નોખે હોળા હોળે.
પરેશ તું હોય વો હાથ ના લે.
હા, આ ચો કાલે છીએ મસ્ત.
રોટલી મળી મળી ને.
હારું, હું તો રોટલી ના મળી યાર, વાત કરે બધું.
એ પરિયા હેડો પેલા.
એ પરિયા લે લા ભાઈ.
આ હા એને ભૂખો ભોસ મારે. પિંટાનું તો અલગ છે, આ તો મારું છે.
આ સાયલા લે, રહો રહો રહો, પિંટા ટોણો તો
પિંટાને હારો છે કે હાય બગાડે ભોસ મારી ના નેચર પકડ.
બગલ પર લાઈવ પાડી પાડી છે તું સાફ કરવા માટે.
પણ શું મારું મારું થઈ રહ્યા છો?
ચાલો, ભૂખ લડી છે.
શી ખબર? એ તો નહીં ખોય, એ તો એને આલ્યું છે અલગ ખાવાનું.
એ પેલા નહીં ખાવું છે.
એને હોમે પાર્ટી વાળા હાલ છે.
ખોટો.
એ લાલ્યા.
એ નથી ખાવું.
ઓર્ડર નહીં ભરાશે તમારે?
ના ના, કોઈ શરમમાં પડી મને
ભજીયા ખાઈને આવ્યો.
મર તો ખરી. આયો હોય. પિન્ટો નામ લઈને નહીં હાલ મો જૂસ જોજો પરો હે.
અમારા છોકરા રાખ્યો પીરસવા.
એ સેવા જ કઈ ખાવાનું નહીં એને.
એ કોબીની શાક લાવવાનું તું.
સમજાય?
આ વાલે તો
લે. એ ભોસના, આ જો, આ જો, આ જો, હોમરા છે. એ આ બગડે તારે. આ ભુવાજી ના લ્યા. જાવું નહીં? લે, લે.
કોણ કાકો?
આ તો મરું મરું તો યાર.